હાલો મિત્રો, તો અમે ત્રણેય જ આવી છીએ ચોટીલા.
હા.
ચોટીલા જવું છે ને?
હા હા.
ના ના, ચોટીલા જવાનું.
कैसा लगा मेरा मजाक?
ઠીક, હા, તો વાંધો નહીં, ચોટીલા જ આવી છે અમે.
શીતલ થઈને.
હા.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હા, ચોટીલા છે ને. હા, મને ખબર.
રાજકોટ છે.
શીતલ બાબરા રાજકોટ.
હા, પણ મને ખબર છે ને.
રાજકોટ છે.
રસ્તામાં બે દોસ્તાર ઊભા છે, એને લેતું જવાનું છે, એટલે અમે જાવી છીએ. ઓકે,
ઓકે.
ઓકે કાકા,
હવે આગળ જઈને મળ્યા.
ઓકે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બેસ્ટ.
चलो भाई देखो।
તો આ બે મિત્ર છે, જોવો તમે.
तेरा तो गेम बजाना पड़ेगा।
चलो भाई देखो अब मैं क्या करता हूँ। कैसा लगा मेरा मजाक?
હેલો મિત્રો, તો આ બે દોસ્તો હતા, બહુ ગાડી આપી ભાઈ. હાય મિત્રો, તો હવે અમે આવી છીએ ચોટીલા. આ તો તડકો બહુ. વાંધો નહીં, હાલો હવે આગળ જઈને મળ્યા. Ready, bye bye. તો મિત્રો, તો અમે થોડો તડકો લાગી ગયો છે, સોડા પીવા બેઠા છે, જોઈ શકો તમે. હા બે કઈ પીવાની છે?
લીંબુ સોડા એકચ્યુઅલી પીએ.
बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
લીંબુ સોડા એકચ્યુઅલી પીએ.
હા, લીંબુ સોડા પીવી છે. તો આ દુકાન. તો મિત્રો, સોડા આવી ગઈ છે.
મારી સોડા દેખાય.
હવે આની સોડા જોઈ ગયો તમે.
આરી સોડા.
હા હા હા, મજા આવી ગઈ.
જસદણ પાસેથી
અડધી પીએ હો ભાઈ, આખી નહીં પીતા. હેલો મિત્રો, તો અમે સોડા પી લીધી છે. હા તો શું ખાધો તો વાંધો, આ ધાર ખાધી.
ધાણા ડાલસા
હવે અમે જાવી છીએ પાછા આગળ. હવે આગળ જઈને મેળા. રેડી? અત્યારે જો રૂમાલ બાંધો, બહુ તડકો લાગે આને.
છોકરી જેવો છે.
હા તે સારું,
गजब बेइज्जती।
હા તે સારું. હાલો અમે જાવીશ આગળ. રેડી હવે?
तेरा तो गेम बजाना पड़ेगा।
હાલો મિત્રો, અમે સોડા પી નીકળી ગયા છીએ ને રસ્તામાં આવ્યો તો રોદો.
આને ઉડાડી બહુ.
હા તો બાપો હું આખો ઊભો થઈ ગયો, વાય એટલો ઊંચો.
બાપો
અરે વાહ, તો કુટુંબમાં તમને આ રોદા દેખાતા બંધ થઈ ગયા છે. મારે ચશ્મા ઘટવા જોઈએ.
તોય હાઈકે જાય.
તો હાલો પેલા આગળ છે. રેડી?
વન નંબર છે હો.
હા ભાઈ, આ ચશ્મા નંબર આવી ગયા, મને ખબર છે.
એકમાં એક છે ને એકમાં ચશ્મા પહેરતો નથી.
હા તો વાંધો નહીં, પેલા આગળ હાલો. હા, કેવું કામ આવ્યું રાહુલ?
હે જસદણ
અમે 10 જણ પૈસા છે.
જોઈ લ્યો, જોઈ શકો છો આ બધું કેમ ગાડી હાકે છે. બે જણા ગાડીમાં
હેલો મિત્રો, તો હવે 27 કિલોમીટર રહ્યું છે ખાલી ચોટીલા. હું ગાડી આપું છું સામે, હું ગાડી આપું છું સામે.
क्या क्या बोला तूने?
આ અમારો પ્લેયર સમીર. ચાલો જ્યાં હોય હવે. અમે ચોટીલા ગયા છીએ,
अभी मजा आएगा ना भिड़ो।
ગયા છીએ. આ જો તમે પાછળ ડુંગરો દેખાય છે?
જોઈ શકો છો.
હા દેખાય તો છે ને. કા જો ને બ્લોક બનાવે છે આગળ આગળ.
એને કઈ આવડતું છે નહીં.
સારું હવે ઉપર. હેલો ગાય, તો ફાઇનલી અમે પહોંચી ગયા ચોટીલા, જોઈ શકો તમે.
જોઈ શકો છો આ ગેટ છે.
હવે અમે જાવી છીએ અત્યારે દાદરા ચડવા, બરોબર? હાલો મળે આગળ. હેલો મિત્રો,
ક્યાં
બાઈક નો તું ગમરા નળો જ કાઢ લીધો.
તમને કીધું તું મેં.
જાવી છે અધર.
ન્યા નહીં.
થોડાક દાદરા ચડ્યા તો પગ દુખવા મીણા છે. હેલો મિત્રો, તમે જોવો છો અહીંનો નજારો.
આ શીશામાં એક નંબર.
જો આ અમારા હારે છે બધાય, આ લોકો, આ પોતે, આ વતન છે.
હું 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 હું
હેલો ફ્રેન્ડ, તો અમે અધર ચડી ગયા છીએ. તો આ થોડાક થાકી ગયા છે, દાદરા ચડી ગયા છે.
ક્યાં હશે?
હા, આ થોડુંક આ ચડી ગયો છે.
આ બધા
આ બેને કઈ વાંધો નથી આવ્યો.
અરે આપણને કઈ વાંધો નથી.
આ જો આમને નતા આવતા. જો આમ પૈસા ભાઈ.
ये फंस गया सीएम।
હા, ચડી ગયો બધાને. હવે બેઠા છીએ, હવે જાવી છે શ્રીફળ વધારવા, પગે લાગીને પછી પાછા જાય. હાલો હાલો ગાઈસ, તો યાર અમે મંદિરમાં આવી ગયા છીએ ઉપર, તો તમે જોઈ શકો છો. હાલો મિત્રો, તમે હેઠા ઉતરવી છે.
આ તો બાજુ.
હેલો મિત્રો, તો ફાઇનલી અમે હેઠા ઉતરી ગયા છીએ. હા, જો બે હજી હાઈલાવા છે, હું તો ક્યાં ઉતરી ગયો. જો જો, કેમ છે, મજા આવી ગઈ?
હા, બહુ મજા.
કે મજા આવી ગઈ?
હા, બહુ મજા આવી.
અરે બહુ મજા આવી. અહીંયા હાલો, અહીંયા આરતી.
થાકી ગયા? હાલો તો હવે અમે જાવી છે અહીંયા આરતી લેવા. હાલો મિત્રો, હવે અમે બધું પૂરું કરીને હવે જાવીશ.
હવે ઘરે જાય છે.
ઘરે ઘરે જઈ, ઘરે
હા, ક્યાં જાવી છે? ઘેરે.
ઘરે.
હવે તો ઘેરે જ આવી છે.
અમે 114 કિલોમીટર કાપવાના છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હા, હવે રાતે કેટલા વાગે પહોંચશું અંદાજે આપણે?
14.
9 વાગી જાય. 9 9.
10 વાગી જાય.
આ લોકો હાંકવા વાળા છે બધા, વાળા છે બધા, પછી ક્યાં હોય?
બે બે વાગશે, બે બે.
હા, જ્યાં હોય હાલો.
તારી જેવો હાંકવા વાળો છે પછી.
હું હાકી લઈ, હું હાકી લઈ ખારા ભાઈ.
આવી જ્યારે ભોગું ત્યારે વાંધો નહીં. હાલો હવે જાવી. રેડી? ચલો. હેલો મિત્રો, તો ફાઇનલી અમે દર્શન કરીને ઘરે જ આવી છીએ.
હા, જય શ્રી જય ચામુંડમાં.
હા, જય ચામુંડમાં.